મંદિરે તો આપણે આવતા રહીએ છીએ, પણ ટ્રાફિક બહુ છે. આટલા આપણે આવી ગયા રમકડાની દુકાને, પણ ભાવ બહુ સહી હતો આજે. તો આપણે હોજ પડી જશે આજે ને આપણો બ્લોગ ચાલુ કરી નાખીશું આપણે અત્યારે. તો ગાઈઝ, આજે ને આપણે જવાનું છે હાલરી મેળામાં. તો ગાઈઝ, આપણી ગાડી તૈયાર છે, તો આપણે ગાડીમાં જવાનું છે મેળામાં. તો જલ્દી લોકો ઘરે આવી ગયા, ઘરના લોકો તૈયાર થઈ એટલે આપણે જઈએ. તેમ બાઇક લઈને જઈએ સારું, આમ ટ્રાફિક ના પણ યાર ગાડી લઈને જઈએ. હવે એક ટાઈમ બાઇક બે બે કમ્પ્લીટ હશે. બબુ આવે છે બોરિયાવીથી. શું કરે? સવારે આવ્યા તમે? બ્લોગ બનાવો. ચમ શરમાઈ ગાડીની અંદર જાય. ઓય એ હેલો ગાઈસ કે છે કે કા હેલો ગાઈસ. અલે આ બબુન તો સ્પાઈડરમેન વાળા ચપ્પલ ચોપ દબાઈ દેખાય દે, લાઈક થાય દબાઈ ચોપ લાઈક કરો. એ
વિડિયો ઉતાર જલ્દી અર્પિતજી, જલ્દી.
એ એ જતો રહ્યો.
લાલી.
શું કરી ગીતો વગાડે? જવાનું તા ઘરે જવાનું તે તને લઈ જાય ફુવા.
મૂકવા જઈએ લે હવે.
રાતે રોવો તો એટલે મેલવા જવાનો. અલે આ ચમ ઉતાવળ કરી?
તાપ લાગો કોઈ હોય, ઠંડુ નહીં લાગતું, જાવ પૈસે નહીં ઓમાં.
બાબુ લુગરા લઈ લેજો. કેટલું પબ્લિક આવે રોડ ઉપર આજ તો, પબ્લિક બહુ આવે આજ તો. આવવા જવા વાળું ટ્રાફિક કેટલું આટલું હજુ પોકે નહીં. હવે નેના રોડ ઉપર ખટારો ચા ને આગળ જાય દેખે કટે ના લાય, એના આગળ તો સાધન આવે તાર. એક વાર ટ્રેક્ટર ભરી ભરી જાય. ફૂલ ટ્રાફિક હઈ કેમ તો દેખો, એટલે ગાડીઓ આવતી નહીં કે જતી નહીં. હવે તો બે ગાડીઓ જઈ એટલે પેલી ગાડીઓ શીખ આવે. હવે ગાઈસ, બધી ગાડીઓ પાહી આવે. ગાઈસ, કેટલું ટ્રાફિક છે, હવે ગાડીઓ ને કરવાની તકલીફ પડે.
યાર ચકડોલો બધી બંધ છે આજ તો, ચમ બંધ કરી નાખી યાર?
મેં કહી દઉં ચકડો બંધ કરી દેજો, મારા કાલે નીકળી જવાનો હતા.
એવું યાર, આ તો ખાલી દર્શન જ કરવા પડશે લાગે ગાઈસ. મંદિરે તો આપણે આવતા રહીએ છીએ, પણ ટ્રાફિક બહુ છે આટલા. કિશનભાઈએ ના પાડી રહ્યા તો આપણે હે ને તાન
મેં મેં ચો ના પાડી તો આ જોડા જતો
ગરદી તો છે ભાઈ. અહીંથી આપણે મહાદેવના દર્શન કરી લઈએ.
હા બાર
આપણે મેળામાં આવતા રહીએ છીએ, પણ નાના છોકરાને ચકડોળો ચાલુ છે, મોટાની બંધ કરી નાખી. ખબર નહીં યાર, હવાની બંધ, અભી હાલ જ બંધ કરી નાખી લાગે.
તાર ના લેવાની છો ગાડી.
એ બેહું નહીં તાર, બેહી જાઓ માં.
એ ગાડી તમે લઈને કઈ હાથો પકડ રાખો.
અત્યારથી ના લેવા ગાડી, આગળ જઈને લઈએ.
ગાડી ના લેવાય, પેલા બેહી રહ્યા ચકડોલો.
તો કૂદવા જઈએ, ખોવાઈ જાય ગાડી. એ તો ગાડી જ લેવી.
ચમ નહીં બેહવું? બેહી જા લે, આટલી ચકડોલો હન.
એ
ગાઈસ, મારે તો પેલા ભટપટિયા બેહો તો, પણ બધા બંધ છે અત્યારે, મોટાનું બધું બંધ થઈ ગયું. તો ગાઈસ, આઈકન આપણે ને બધી નાસ્તાઓની દુકાનોમાં અહીંયા દેખો, પકોડી ચાટ ને એવું મળે આટલું બધું, આઈસ્ક્રીમ, ગુલ્ફી ને બધું. એ પકોડી ખાઈ કોઈ? આવું ખાવું તારા? ગાડી પછી લેવાય, અત્યારે ના લેવાય. ગાઈસ, બાબુને આઈસ્ક્રીમ ખાય છે ઈકન, અને પિંકી એમને આઈસ્ક્રીમ ખાયા. આ દેખો કિશનને જ્યુસ પીવા એકલા એકલા. ગાઈસ દેખો, કીકુને આવી ગયા મેળામાં.
બાઈક કેટલા
એ ગાડી લે રિમોટ વાળી.
રિમોટ વાળી ગાડી લેજો
રો રો રો
રિહા તું થોડો.
આ ગાડી લેવા જતા લાયા હવારે.
રો
ગાડી લેવાની મોટી.
અમે ગાડી લેવાના જો આવડી મોટી રિમોટ વાળી લેવાની.
રિમાન્ડ વાળી ગાડી.
અમુ તો લઈને જાય,
રો તું
હું તો લઈને આવવાનો હમણાં. હું એ ગાડી લઈ જ લઈ એકાદી. આપણે આવી ગયા રમકડાની દુકાને, પણ ભાવ બહુ સહી હતો આજે.
આજે
ગાઈસ, ટ્રાફિક છે ને એટલે ગમતું નહીં થોડું.
તો આગળ મળી.
આવી જઈએ, ચનાચોર લેશો.
હું રાખી હો? કેટલા પૈસા? વીસ, ત્રીસ, પચાસ.
ગાઈસ, અત્યારે ચના દાળ લઈ લીધી છે. હા હા, જો હમણાં કેટલા વાર રમકડા લીધા.
મંદિર ઉપર છે.
આપણે જઈ રહ્યા હતા, મસ્ત લાઈટો થાય છે અહીંયા. તો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમે તો ગાઈસ બ્લોગને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, મેં તો બી હાલ ના તો શેકેલો હતો મકાઈનો ડોડો, એ ઓખે લાગી ગયો. હા, અને એક હાથે ચના ચોડે, ખબર નહીં ચાને જ લાગી ગયો. તો ગાઈઝ, તમે ટ્રાફિક જોઈ શકો છો, જબરજસ્ત ટ્રાફિક આવે, હજુ એ ટ્રાફિક ખાલી નહીં થયું. આપણે ઘરે આવતા રહીએ છીએ તો તમે એક્ટિવા લઈને જવું પનીરનું શાક લેવા માટે. દેખીએ હવે હું બનાવેલું હોય કન, એ હિસાબે આપણે લઈને આવીએ હતા. આપણે લેવા આવીએ છીએ મંચુરિયન, પનીર. આટલા બે હું ચલો સામાન લઈ લીધો, આપણે જઈએ. આજે હું લાવ્યો છું પનીરનું શાક, પણ આ ને પાલક પનીર નહીં, મંચુરિયન છે ગાઈઝ. આ પાલકની સબ્જી છે આજે કિશનભાઈ ખાય છે. અને આપણે રહ્યા હતા પાત્રા અને આના અંદર પેલા ભજીયા મિક્સ મકાઈ ડોડા છે ગાઈઝ. અને ચલો આપણે ખાઈ લઈએ હતા. એમને ખાવા બેસી જશે ગાઈઝ. તો બબુને ખાવા બેસી ગયા. બબુ, ખાવાનું જેવું બન્યું? આ મસ્ત બન્યું. આ થ્રીડી ચશ્મા પહેરીને બહુ પાવા આવી ગયો. અને અમારા જો બબુ છે, બહુ બોલ હેલો ગાઈઝ કે છે.
હેલો ગાઈસ,
કેમ છો?
કેમ છો?
તો ગાઈઝ, બાબુને અમે બે બે ખાઈ લીધું છે. તો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો તો ગાઈઝ વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. બાબુ ટાટા કહી દે, બાય બાય.
ટાટા, Bye bye.